બે નાના છોકરા વચ્ચે ઝઘડો થયો અને ઝઘડામાં કારણ એ હતું એક છોકરો એમ કેતો કે સાત પેઢી પહેલા મારા દાદા સંત થઈ ગયા બહુ મોટા મહાપુરુષ સાત પેઢી પહેલા થયા અમારા કુળમાં તો બીજો છોકરો કહે સાત પેઢી પહેલા તારા દાદા હતા જ નહીં આ બધું અંબક છે પેલો કે હતા પેલો કે આની આનો ઝઘડો થયો પછી પહેલા છોકરા એ કે સાત પેઢી પેલા તારા દાદા હતા તો પછી તે જોયા નહીં નામની ખબર છે નહીં તો એને મળ્યો છો નહીં તોય તું માને છે હા મળ્યો નથી જોયા નથી નામની ખબર નહીં તોય માનો છો અમારા કુટુંબે એક ડેરી બનાવી છે એમાં એક પથ્થર રાખ્યો છે અને એ અમે એની પૂજા કરીએ છીએ તો પછી પેલા છોકરાએ પૂછ્યું કે સાત પેઢી પહેલા તારા દાદા હતા તો એની પાસે તારી પાસે કઈ સાબિતી છે ત્યારે છોકરો બહુ સુંદર બોલ્યો સાબિતી છે મારી પાસે કઈ હું પોતે

હા તો નામની ખબર નથી વખતે કોઈને હોય વારોપના ચોપડે નામ હોય તો આપણને ખબર પણ હોય પણ બધાને ખબર પણ ન હોય આપણે જોયા નથી ક્યાં રહેતા હતા એ આપણને ખબર નથી અચ્છા સાત પેઢી પહેલા દાદા હતા તો એની સાત પેઢી પહેલા એના દાદા હતા કે નહીં હતા તો ચૌદ પેઢી પહેલા પણ આપણા દાદા હતા દાદા હતા તો એની ચૌદ પેઢી પહેલા જો હા પરફેક્ટ હો તો આ પાડજો ચૌદ પેઢી પહેલા દાદા હતા હતા તો એની ચૌદ પેઢી પેહલા મારી પાસે ટાઈમ નથી લેતો તમને છેક સુધી લઈ જાય હવે તમે ઘેરે જઈને વિચાર કરજો કે આ સો પેઢી બસો પેઢી પાંચસો પેઢી કેટલી પેઢી આ સર્જન ક્યાંથી માનવ જાતિ કોનો અંશ છે કોનું સંતાન છે ભગવદ્ ગીતાના આશ્રય જવું પડે પંદરમો અધ્યાયમાં ભગવાન કૃષ્ણે કયો કહ્યું અર્જુન મમય જીવલો જીવલોકે जीव भूता सनातन ममई वंशज हा संसार दावदा जीव ई मारो अंश है ईश्वर ने नकारे से ये પોતાના पिता ने नकारे से ईश्वर बिना आपडे एक श्वास पण न ले सके ना अस्तित्व छे અને એને પ્રાપ્ત કરવા માટે માણસે પ્રયાસ કરવો જીવ જુદો થયો છે કામ વાળી અને રે આખો દી શેઠના બંગલામાં અને શેઠનો બંગલો દસ કરોડ નો અને એનું પોતાનું ઘર ઝડામાં હોય પણ આખો દે રહેવાનું કે દસ કરોડના બંગલામાં સેન્ટ્રલ એસી પણ વાગે એટલે ઉતાવળી થાય હા શેઠાણીને કહે કે શેઠાણી હવે હું જાઉં હવે હું હા બંગલામાં એને ઝૂંપડું વાલું લાગે કારણ કે પોતાના ત્યાં છે આ કરોડોના બંગલાને છોડી અને જેમ કામવાળી કામ કરી ઈશ્વરથી બારો નીકળ્યો છે ઈશ્વરથી જુદો પડ્યો છે અને ફરી પાછો ઈશ્વર પાસે જાય નામ આપણા શાસ્ત્રોમાં મુક્તિ કહે છે એને જ મોક્ષ કહે છે જ્યાંથી જીવ બારો આવ્યો તો ત્યાંથી એને તો સાકેત કહેતો સાકેત હા અક્ષરધામ તો હાલ આવ્યો જે કયો તે ઈશ્વર માં મળી જો